અમારે રંગત તું એ મજાક થઈ જાય.
પોપટ થઈ જાય.
પણ તો હે ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો આપણે જોયું છે લાસ્ટ બ્લોગમાં મેં કહ્યું હતું કે અમે થોડાક બહાર જવાના છે, ત્યાં જવાનો જો વિડીયો બનાવવાનો મોકો મળશે આપણે વિડીયો જરૂરથી બનાવીશું. તો આપણે આવી જશે, આપણે ઝાપડી માના મંદિરે આવી જશે, થોડી પ્રસાદ કરવાની હતી. અમારા બીજા ભાઈઓ પણ આવી જશે, જે એક્ટિવા લઈને આવ્યા છે, આપણે હેરી બાઇક લઈને આવ્યા છે. મારા માસીવાળો તમારે તમે શું કહેવા કોઈ કહેવા?
અમે હાલ તરત એક વિડીયો એન્ડ કરીને આવ્યા. હાલ એને તરત બે નવો ચાલુ કરે અને મારા મોમાની થોડી મોનતા કોઈ બાકી હતી એટલે આયા. હા,
હજુ ઘણું બધું કોમ છે, હજુ તો હેર કટ કરાવાય, વાળ કપાવાય, નીચે ચપ્પલ લાવાય, ઘણું બધું કોમ છે. તો ફટોફટ આપણે જઈએ.
અને અરે ઉડાડવાના સાઈડમાંથી હાલતો.
તમે ફટાફટ સબસ્ક્રાઈબ શું કહે કોઈ સબસ્ક્રાઈબ પૂરા કર્યા તો તમે હા.
અમે હવે અંદર તો આવી ગયા, બધા આગળ નીકળી જાય. અમારા માથે અમન કે ફોન આવ્યો કે હવે તમે વિડીયો બનાવો, અને હવે અમે અંદર રહી ગયા. અને પાછળ તમે જોઈ શકો છો થોડા ચાપડી માતાનું મંદિર છે. અને બસ અમારા માછે શિખર અમારા માછે પેલી બાજુ ફરે રહે. હા, અમન ફોન આલે અને ફરે અમારા રાહુલભાઈ પાછળ.
Like, share અને સબસ્ક્રાઇબ.
હા, રાહુલભાઈ કીધું લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો તો ભૂલતા નહીં. આ રહ્યા અમારા.
અને બીજું કે મિત્રો આ બાજુ હાઈવે છે અને હાઈવેના હોમે જ, મતલબ કે હાઈવેના હોમે જ મંદિર છે. તો જો આ પાલનપુરથી ડીસાવાળા હાઈવે પર જો તમે કોઈક દાડો આવો તો ઝાપડી માતાના મંદિરે જરૂરથી આવજો, ખૂબ મજા આવશે. જય માતાજી.
અને આગળ તો હેડો હવે વાળ કપાવવાનો હોય તો મળીએ તમને આગળ. અને બધું પટી ગયું હે, બધા હવે નીકળી ગયા. આ પાછળ અમારું બાઈક ને આ પાછળ આ બધા હવે નીકળે. લડો ભાઈ, આપણે હવે વાળ કપાવવાના એટલે વાળ કપાઈ નાખીએ ને બોટલો બોટલો કરીને આવી ગયા. થોડો આગળ મળીએ તમને. અમે હવે નીકળી ગયા. પાછળ અમારા માથે આગળ બાઈક. અરે હવે અમે અમારા વાળ કપાઈ, હવે તમને વાળ કપાઈને મળીએ. હેડો
મસ્ત હેર કટિંગ કરાવી દીધા છે. હજુ તો ઘરે જાણે લાઈટનું અંધારું છે એટલે ફ્લેશ લાઇટથી વિડીયો ઉતારવો પડે. શું કે બચ્ચે હજુ આગળ ચપ્પલ પણ લેવાય જોઈએ છે, દુકાન ચાલુ હોય તો 7 વાગી જાય તો દુકાન ચાલુ છે તો આપણે જઈશું. ચલો જોઈએ શું થાય, શું કેવું.
આગળ જોઈએ વાર શું થાય. હવે
હર વખતે અમારે રંગત તું એ મજાક થઈ જાય, પણ આ વખતે જોવા કે શું થાય વારું.
પોપટ થઈ જાય.
મારા ભાઈ હવે ચપ્પલ લઈ રહ્યા.
તો આપણે મસ્ત ચપ્પલ લઈ લીધા, મારા માસે જેવા લીધા કે માસે જે કરે આપણે કરવું પડે કાયદેસર રીતે.
અમે બે બધા કપડાં મેચિંગ કરે, અમે ચપ્પલ મેચિંગ કર્યું.
તો બસ હવે આગળ જવું છે, જોઈએ. અને ચપ્પલ તમને બતાવીશું કેવા લાવ્યા છે એ મેં તમને બતાવીશ, તમે બ્લોગમાં જોયા છે. તો હવે તમને હું ઘરે જઈને બતાવીશ સુખ શાંતિ. તો કઈ સાલના વાગ્યા ચલાવે છે પછી
હાલના વાગ્યા છે 8:44.
8:44 થઈ છે. 8:44 આપણે લાસ્ટ કટ બનાવી રહ્યા છીએ. આપણે જતા ચાંડીસર, જે ઝાપડી માના મંદિરે જ્યાં જે ખૂબ મજા આવી. એના પછી આપણે ગયા વાળ કપાવવા, જે ઓલમોસ્ટ વાળ આ રીતના કપાયા છે. અમારા માસા બી અને સેમ સેમ કપાયા છે. અમે ઓલમોસ્ટ બધું સેમ સેમ જ કરીએ છીએ. શું કહેવું છે,
અમે સેમ કોપી કોપી.
બધા કપડાં મેચિંગ કરી, અમે ચપ્પલ મેચિંગ ને વાળ મેચિંગ ને એવું કરીએ છીએ. તો આજનો વ્લોગ એટલે એન્ડ કરીએ છીએ. એન્ડ કરતાં પહેલાં તમને એ કહીશ કે અમારી ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને યાર પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે લાસ્ટ ટાઈમ આપણે ચેલેન્જ આપી હતી તો ચેલેન્જ પૂરી કરજો ફટોફટ. અને અમારી જે અમે જે કર્યું મતલબ કે અમે જે કીધું એ અમે પૂરું કરીશું. અને કેવા લાગશું એ તો મને ખુદને હસવું આવે છે વગી કરી. તો બસ આજે કોઈક નવું કરવાનું છે, નાઇટમાં બ્લોગ શૂટ કરવાનો છે, કેવો આવશે એ બ્લોગ તમે જોવાનું ભૂલજો મત. તો બસ આ વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો વિડીયો ગમે હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવેલો તો પ્લીઝ ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો એટલા માટે બાય બાય.